akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આવતીકાલથી વિધાનસભાના ચોમાસુ સત્રનો પ્રારંભ. વાજબી ભાવની દુકાનોને જન પોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવાનો પાઇલટ પ્રોજેક્ટ શરૂ. અમદાવાદની પંદર દુકાનોને જન પોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરાઈ. કોલકતામાં તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાના મામલે સુપ્રીમ કોર્ટે આરોગ્ય ક્ષેત્રના વ્યવસાયિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે રાષ્ટ્રીય કાર્યદળની રચના કરી. કૃષિમંત્રી રાઘવજી પટેલે સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિના લાભાર્થીઓને સહાય આપતા જણાવ્યું કે કૃષિ ક્ષેત્રમાં મૂલ્યવર્ધનની તકો વધી. અને રાજ્યમાં બપોર બાદ અનેક વિસ્તારોમાં વરસાદ. ડાંગ, અમરેલી, મહિસાગર તેમજ વડોદરા જિલ્લામાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગે બુધવારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી. સમાચાર વિગતવાર. ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે. પંદરમી વિધાનસભાના પાંચમા સત્ર ત્રણ દિવસનું રહેશે. આ સત્રના પ્રથમ દિવસની શરૂઆત શોકદર્શક ઠરાવો દ્વારા થશે. ગુજરાત વિધાનસભામાં પૂર્વ ધારાસભ્યો અને અન્ય રાજકીય આગેવાનોના નિધન અંગે શોકદર્શક ઠરાવ પસાર કરી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. ત્યારબાદ સરકારી વિધેયકો અને સરકારી કામકાજ કરવામાં આવશે. પહેલા દિવસે બે સત્રમાં કામગીરી કરાશે, જ્યારે સત્રના બીજા દિવસે સરકારી વિધેયકો રજૂ કરાશે અને ગૃહના કામકાજના સમય દરમિયાન આ કામગીરી અને વિધેયકો પર ચર્ચા કરવામાં આવશે. જ્યારે સત્રના ત્રીજા અને અંતિમ દિવસે સરકારી વિધેયકો અને સરકારી કામકાજ કરવામાં આવશે અને સત્રના છેલ્લા દિવસનો પ્રસ્તાવ રજૂ કરીને ગૃહનું સમાપન કરવામાં આવશે. ગાંધીનગરમાં વિધાનસભા કામકાજ સલાહકાર સમિતિની બેઠક અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં મળી હતી. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં સત્રના કામકાજની ચર્ચા કરવામાં આવી હતી. કાળા જાદુ, યુનિવર્સિટીના સુધારા વિધેયકો, જીએસટીના બિલો એમ કુલ પાંચ બિલો પસાર કરવામાં આવશે તેમ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું.
છ માસમાં એક વખત સત્ર મળવું જોઈએ, નિયમોમાં છે. આપણે એ નિયમ પ્રમાણે ત્રણ દિવસનું સત્ર અને મહત્વના બિલો જેવા કે કાળા જાદુ, જીએસટીનું બિલ, યુનિવર્સિટી સુધારા બિલ, સાથે સ્પેશિયલ કોર્ટનું બિલ, આ વગેરે પાંચ બિલો આ સત્ર દરમિયાન મુકાવાના છે. અને આ સત્ર દરમિયાન આ પાંચે પાંચ બિલોની અંદર બૃહદ ચર્ચા ગૃહમાં થઈ શકે એ માટેનો પૂરતો સ્કોપ જ હોય છે.
આ અંગે બૃહદ ચર્ચા ગૃહમાં થઈ શકે તેવો સમય હોય છે. ટૂંકી મુદતનું સત્ર હોવાને કારણે ટૂંકા પ્રશ્નો આવરી લેવાયા છે તેમ ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. જ્યારે કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ સત્ર લંબાવવાની વાત કરી હતી.
એકવીસ દિવસનો સમયગાળો રાખીને વિધાનસભાનું સત્ર બોલાવવામાં આવે તો વિધાનસભાના નિયમો મુજબ તારાંકિત પ્રશ્નોત્તરી દાખલ કરવામાં આવતી હોય છે. એટલે બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અલગ અલગ વિભાગના પ્રશ્નો પણ પૂછી શકતા હોય છે. પણ ટૂંકી મુદતના પ્રશ્નો જે તે વિભાગના મંત્રી સંમતિ ના આપે, સહમત ના થાય, તો એ પ્રશ્ન દાખલ થતા નથી.
કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ વર્ચ્યુઅલ માધ્યમથી વાજબી ભાવોની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવાના પાયલટ પ્રોજેક્ટનો આરંભ કરાવ્યો હતો. આ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત રાજ્યમાં અમદાવાદ શહેરની કુલ પંદર સરકાર માન્ય વાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવામાં આવી હતી. દેશના ચાર રાજ્યોમાં વાજબી ભાવની સાહીઠ દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવામાં આવી હોવાનું કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે આ દુકાનોનો લાભ ગ્રાહકોને જ નહીં, દરેક દુકાનદારને પણ મળશે. અમૂલની પ્રોડક્ટ પણ આ દુકાનોમાં મળશે. કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિના બ્યાસી લાભાર્થીઓને સત્તર કરોડ રૂપિયાથી વધુની સહાય વિતરણ કરાઈ. ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ હેઠળ નોંધાયેલા કૃષિ ઉદ્યોગ સાહસિકોને સહાય વિતરણ કરવાનો સમારોહ યોજાયો હતો. શ્રી પટેલે લાભાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી સર્વગ્રાહી કૃષિ વ્યવસાય નીતિ અમલમાં આવવાથી કૃષિ ક્ષેત્રના ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને નાણાકીય સહાય મળી તેમજ કૃષિ ક્ષેત્રે મૂલ્યવર્ધનની તકોમાં અનેક ગણો વધારો થયો છે. રાજ્યમાં ગ્રાહક સુરક્ષા મંડળો દ્વારા અત્યાર સુધીમાં કુલ ચાર હજાર ત્રણસો તોતેર ફરિયાદીઓની મધ્યસ્થી તથા સમજાવટથી ગ્રાહકોના હિતમાં ઉકેલ લાવવામાં આવ્યો છે તેમ ગ્રાહક સુરક્ષા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. મંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં વર્ષ બે હજાર દસથી ગ્રાહક સલાહકાર કેન્દ્રો એકવીસ જુદા જુદા સ્થળોએ સ્થાપવામાં આવ્યા છે. ગ્રાહક સુરક્ષા વિભાગ દ્વારા છેલ્લા એક વર્ષમાં કુલ છ હજાર નવ ગ્રાહકોને નિઃશુલ્ક સહાય તેમજ માર્ગદર્શન આપી સમસ્યાઓનું હકારાત્મક નિરાકરણ લાવવામાં આવ્યું છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા બાર લાખ રૂપિયાથી વધુની વાર્ષિક નાણાકીય સહાય ચૂકવવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગ્રાહક સુરક્ષા કેન્દ્રના સહયોગથી અલગ કિસ્સાઓમાં કંપનીઓ દ્વારા પાંચ હજારથી વીસ લાખ રૂપિયા સુધીનું વળતર ગ્રાહકોને ચૂકવવામાં આવ્યું છે. દર મહિને ચોથા ગુરુવારે યોજાતો સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ બાવીસ ઓગસ્ટ ગુરુવારને બદલે ઓગણત્રીસ ઓગસ્ટના ગુરુવારે યોજાશે. ગુજરાત વિધાનસભાના ત્રિદિવસીય સત્રને અનુલક્ષીને સ્વાગત ઓનલાઈન કાર્યક્રમના ફેરફાર કરાયો છે. નાગરિકોની ફરિયાદોના નિકાલ માટે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ દર મહિને યોજાય છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.
રાજ્યમાં કોલકાતાની ઘટનાના વિરોધને પગલે ભાવનગરની નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા આજે રેલી યોજાઈ હતી, જ્યારે દીવના ડોક્ટર એસોસિએશન દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દરમિયાન સર્વોચ્ચ અદાલતે મેડિકલ ક્ષેત્રના વ્યવસાયિકોની સલામતી સુનિશ્ચિત કરવા રાષ્ટ્રીય કાર્યદળની રચના કરી છે. કોલકાતાની હોસ્પિટલમાં એક ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા કેસની સુનાવણી દરમિયાન મુખ્ય ન્યાયમૂર્તિ ડી વાય ચંદ્રચૂડના વડપણ હેઠળની બેન્ચે ત્રણ સપ્તાહમાં વચગાળાનો અહેવાલ અને બે મહિનામાં અંતિમ અહેવાલ રજૂ કરવા નિર્દેશ આપ્યો છે. મુખ્ય ન્યાયમૂર્તિએ જણાવ્યું કે મહિલાઓની સલામતી સુનિશ્ચિત કરવા રાષ્ટ્રભરમાં કાર્યપદ્ધતિ નક્કી કરવા ભલામણો મંગાવવામાં આવે. ડોક્ટરોને સમાવતા રાષ્ટ્રીય કાર્યદળ રચવામાં આવ્યું છે. દેશભરમાં ડોક્ટર્સ અને મેડિકલ વ્યવસાયિકો માટે અસલામત કાર્ય વાતાવરણ અંગે ઊંડી ચિંતા વ્યક્ત કરતા અદાલતે જણાવ્યું કે વર્તમાન કાયદાઓ ડોક્ટર્સની સલામતી માટે અપૂરતા છે. દરમિયાન કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે કેન્દ્ર સરકારની તમામ હોસ્પિટલોના વડાઓને પત્ર લખીને હોસ્પિટલમાં સલામતી વધારવા નિર્દેશ આપ્યો છે. મંત્રાલયે હોસ્પિટલના પ્રવેશદ્વાર, બહાર નીકળવાના રસ્તા, કોરિડોર, અંધારી જગ્યા અને સંવેદનશીલ વિસ્તારો સહિતના વ્યૂહાત્મક સ્થળોએ પૂરતી સંખ્યામાં હાઈ રિઝોલ્યુશન સીસીટીવી કેમેરા ગોઠવવા જણાવ્યું હતું. દરમિયાન નવી દિલ્હી સ્થિત આરએમએલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સ એસોસિએશને હડતાળ સમેટી લીધી છે. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ઈડરના રાજચંદ્ર વિહાર ખાતે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં મહાવાવેતર અભિયાન યોજાયું હતું. સાબરકાંઠા વન વિભાગ અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા જિલ્લામાં પાંચ હજાર સોળ હેક્ટર વિસ્તારમાં છત્રીસ લાખ પાસઠ હજાર રોપાઓનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યમાં એક પેડ મા કે નામ અભિયાન હેઠળ અત્યાર સુધીમાં આઠ કરોડથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં મુશળધાર વરસાદ બપોર બાદ થયો હતો. સાંબેલાધાર વરસાદને કારણે રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં એક કલાકમાં બે ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે બે કલાક દરમિયાન એકાણું મિલીમીટર વરસાદ નોંધાયો. આજે બપોર બાદ પૂર્વ કચ્છના રાપર, ભચાઉ વિસ્તારમાં વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આ ઉપરાંત ભાવનગર અને વડોદરામાં પણ વરસાદ નોંધાયો હતો. સરદાર સરોવર ડેમમાં સિત્યાસી ટકા કરતાં વધુ જળસંગ્રહ છે, જ્યારે રાજ્યના બસો છ જળાશયોમાં ત્રેસઠ ટકા જેટલું પાણી સંગ્રહાયું છે, જ્યારે ચોસઠ જળાશયો હાઈ એલર્ટ પર છે. હવે સાંભળીએ રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. વલસાડ સીઆરપીએફ કેમ્પમાં એક સબ ઇન્સ્પેક્ટરનું ટ્રેનિંગ દરમિયાન મોત થયું. દીવના ઘોઘલામાં ખારવા સમાજ દ્વારા દરિયાદેવના પૂજનનું પર્વ વાવટા પર્વની ઉજવણી કરાઈ. વડોદરાના અઢાર વર્ષીય તરુણે શહેરના તળાવોમાંથી પ્લાસ્ટિકનો કચરો સાફ કરવા માટે એઆઈ સંચાલિત સાધન બનાવ્યું. પોરબંદર જિલ્લા કક્ષાની ચેસ સ્પર્ધામાં એકસો એકત્રીસ ખેલાડીઓએ ભાગ લીધો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
આવતીકાલથી વિધાનસભાના ચોમાસુ સત્રનો પ્રારંભ. વાજબી ભાવની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ. અમદાવાદની પંદર દુકાનોને જનપોષણ કેન્દ્રમાં પરિવર્તિત કરાઈ. કોલકાતામાં તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાના મામલે સુપ્રીમ કોર્ટે આરોગ્ય ક્ષેત્રના વ્યવસાયિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે રાષ્ટ્રીય કાર્યદળની રચના કરી. અને રાજ્યમાં બપોર બાદ અનેક વિસ્તારોમાં વરસાદ. હવામાન વિભાગે બુધવારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.